આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ આમોદ નગરજનોને પાઇપલાઈનથી રાંધણ ગેસ મળતા ધારાસભ્ય લોકાર્પણ કર્યું છે મોલ્લા પ્રમાણે જ ઘરમાં પાઇપલાઈનથી ગેસ આપવાનું ગેસ એજન્સી સુચારુ આયોજન કર્યું છે આમોદ નગરજનોએ છેલ્લા ઘણા સમયથી ગેસ ગેસલાઇનની માંગણી કરી હતી ગુજરાત ગેસ એજન્સી દ્વારા હાલ કાછિયાવાડ વિસ્તારમાં રાંધણ ગેસ પાઇપલાઈનથી મળતો હોય ત્યારે લોકોમાં આનંદ છવાયો છે આ લોકાર્પણના કાર્યક્રમમાં ધારાસભ્ય ડી કે સ્વામીના સ્થાન યોજાયો છે આ પ્રસંગે આમોદ નગરપાલિકા પ્રમુખ જલપા પટેલ કારોબારી અધ્યક્ષ ગીતા પટેલ સહિત નગરસેવકો વેપારી આગેવાનો મહેશ કાપડિયા હસન ડબોયા અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા પવિત્ર દિવસે એટલે કે નવરાત્રિના પ્રથમ દિવસે આમોદ ખાતે પાઇપ નેચરલ ગેસ આજે આમોદના ઘણા બધા ઘરોની અંદર શરૂ કરવામાં આવ્યો વર્ષોથી આ આમોદની માંગણી હતી કે આમોદની જનતાને પાઇપલાઈનથી ગેસ મળે સુખાકારી ગેસ મળે અને સેફ્ટીવાળો ગેસ મળે એવી વર્ષોથી સરકાર પાસે માંગણી હતી તો આજના દિવસે અને પવિત્ર દિવસે આજે આ ગેસ પાઇપલાઇનથી દરેક ઘરે ગેસ આપી અને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ગત ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનું વચન હતું કે આવનાર દિવસોની અંદર આ આમોદ ગામને ટૂંક સમયની અંદર પાઇપથી ગેસ અમે પૂરું પાડીશું એવું વચન આજે આ આમોદ ગામને ગયા પાઇપલાઇનથી ગેસ આપીને આ વચન અમે પૂર્ણ કરીએ છીએ એ બદલ ભારતીય જનતા પાર્ટી આદરણીય મોદી સાહેબ તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું તેમજ આમોદનું સંગઠન આમોદની ભારતીય જનતા પાર્ટી ચૂંટાયેલા તમામ સભ્યોનો અને ગામના સૌ આગેવાનો આજના દિવસે હું એમનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આજના દિવસે જ્યારે નવરાત્રિના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે ત્યારે મા અંબાના ચરણોમાં પણ આ આમોદની જનતા કાયમ માટે સુખી થાય આમોદ અને જંબુસર વિસ્તાર ખૂબ સુખી થાય ખૂબ આગળ વધે અને ખૂબ વિકાસ થાય એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય